નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો બાર તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો ચારસો ને પચાસ ગુણી જૂની જીરામાં આવક જોવા મળી છે અને એકસો ને વીસ ગુણી નવા જીરામાં આવક જોવા મળી રહી છે મિત્રો. તો કેવા રહે છે આજના બજાર ભાવ, રૂબરૂ જાણીએ કોશિશ કરી મિત્રો. અને આ મિત્રો અમે ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે મિત્રો. તો કેવા રહે છે આજના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણી. આડત્રીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. નવું જીરું છે, હવા સાથે છે મિત્રો. આડત્રીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. નવું જીરું છે, હવાવાળો માલ છે, આમાં હવા જોવા મળી રહી છે. આડત્રીસો ને અગિયાર આડત્રીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. નવું જીરું છે, હવા હવા સાથે છે. ઓગણચાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે, જૂનું જીરું છે. ઓગણચાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. જીરું સારું છે મિત્રો, ક્વોલિટી જૂનું છે પણ ક્વોલિટી એકદમ સુપર ક્વોલિટી છે. ઓગણચાલીસો ને અગિયાર રૂપિયાના ભાવ થયા છે આ માલના. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. સાડત્રીસો ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે. સાડત્રીસો ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે. તમે જોઈ શકો છો આ માલ સાડત્રીસો ને એકસઠ રૂપિયામાં વેચાણું છે. જૂનું જીરું છે મિત્રો. સાડત્રીસો ને કહે છે બજારે મિત્રો સોથી સવા સો રૂપિયા બજારે સારું દેખાઈ રહ્યું છે મિત્રો. આ છત્રીસ માથે થતા એના સાડત્રીસ માથે થવા માંડ્યા મિત્રો. તમે જોઈ શકો છો આ માલ એક આ ઢગલો વેચાણો છે મિત્રો, ઓગણચાલીસો ને એક રૂપિયામાં વેચાણો છે. આ ઢગલો ઓગણચાલીસો ને એક રૂપિયામાં વેચાણો, તમે જોયો ઓગણચાલીસો ને એક રૂપિયામાં વેચાણો છે. આ ઢગલો ઓગણચાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. એટલે બજાર આજે સારું છે મિત્રો, સો રૂપિયા જેવું. આ માલના સાડત્રીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. જૂનો માલ છે મિત્રો, સાડત્રીસો ને એક્યાસી. આમાં વાથરી જોવા મળી રહી છે મિત્રો, સાડત્રીસો ને એક્યાસી. ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જોયો તો નવું જીરું છે મિત્રો, ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. માલ સારો ક્વોલિટી માલ છે મિત્રો, ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. નવું જીરું છે મિત્રો. આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો આજની બજારમાં તેજી જોવા મળી રહી છે મિત્રો. સોથી સવાસો રૂપિયા બજાર તેજી જોવા મળી રહી છે મિત્રો. જે છત્રીસ સાડત્રીસોના માલ વેચાતા હતા એમાં સો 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 રૂપિયાની તેજી જોવા આજે મળી રહી છે. નવા માલમાં પણ તેજી જોવા મળી છે, પણ નવા માલમાં હવાવાળો માલ આવે છે ને તેની હિસાબે હવાવાળાના ભાવ નથી થતા. સૂકા કોરા સૂકા માલ હોય તેના ભાવ સારા થઈ રહ્યા છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને અમારી ન્યૂ ચેનલ છે તો ચેનલને જરૂરથી સપોર્ટ કરજો મિત્રો, જેથી આવા નવા આવનારા દિવસોમાં આવા નવા વીડિયો જોશ અને જુસ સાથે અમે બનાવતા રહી.